મારી ભુવા પાવળિયાની કોખ માતા તમે.
જય પંચવાળો રાવણાવાળો અમૃતભાઈ, ખૂબ વેળાએ મજા કહું છું. હું શિવીના કોહટાની માતા છું. હું શિવીના ગલાડાનો જેરો છું. જય હું સભાઈ મજા બોલું છું. મારા સધી ઝાપડીના છોકરાના ખૂબ દાદા રોમ રોમ છે. અરે ઠાકોર, ખૂબ સારું કહું છું, ખૂબ સારું મજા કહું છું આજના વેળાએ. પછી જગા જો બોલીશું અને આનું પરમણ ના રાખું, જગતમાં મારું નામ સધી ના કહેવું. જો કદી એક છોકરો આવ્યો છે, પણ જો કદી પેલો ના કરો તો મારું નામ સધી ના કહેવું. એ જ મારી કહું છું અને આ વેળાએ બોલું છું. આ તારીખે, આ વારે, શનિવારના સુમારે બોલું છું. આ ટેમે આ પડ્યા ઝોપડીએ મારા સધીના ભગવાન ખૂબ સારું કહેશે. આ રાવણે આ છે ભાઈ, મારા સધીના ભગવાન ખૂબ સારું કહેશે. જે પંચવાળો સભાવાળો દાદા, મારા રોમ રોમ છે મારા માતાના. અજય જગા હું સધી નોમ પાડું, નોમ પાડું. મારું 10 તારીખે મારો વડો વધામણું જોશે અને મારો પડતો વધાવો પડે. મારો સધીનો તાદોનો બોલ કરીને તો કદી વધાવો પડે ને એના હારે તો કદી નોમ ના શીપી નાખું તો મારું નોમ માતા નહીં. તો નરેશ બોલો, મને નોમ વધાવો થવા દો. મારા જેરાનો વધાવો આવે ને તો કદી નોમ પાડી નાખ્યું, જગતમાં મારું નોમ માતા ના કહેવું.
ભાઈ, તમે એક મહિનો ફોટો પડ્યા.
જગા નોમ પડે સિદ્ધરાજ અને સિદ્ધરાજ નોમ આલું છું. સિદ્ધરાજ નોમ આલું છું. હું માતા કાકુ હમીરની માતા બોલું છું આ વેળાએ. અને સિદ્ધરાજ કરી નોમ આલું છું અને હું સિદ્ધરાજ હોના રાવણની માતા છું. હું સધી છું. સિદ્ધરાજ નોમ પાડું છું હું માતા, પણ અમર તો ના રાખો તો મારું નોમ માતાને વહી દાડો તો કરી કુતરા કે તાપ અહેવાડી જગતમાં મારું નામ સધી ના કહેવું. પણ નામ સિદ્ધરાજ કરી નોમ આજે મારા દાદા રોમ રોમ છે. તમને મારા રાવણાના ખૂબ મજા, ખૂબ સારું. કિરણા પ્રસાદીને ધૂપા લે, ધૂપણી પડી માતાનું. આજે ખૂબ મજા, ખૂબ સારું છે. આ રાવણે ખૂબ મજા, વિન્યા ખૂબ મજા કહું છું. અજય વિના બોલી પડ્યા વગર રહેતી નથી. અજય હું રક હોવાનું જરૂર નથી. જો કદી હું સધી, જો કદી આકાશમાંથી વીજળી જમ બધી કાટકો પડાય, વીજળી ના માથે પડું, જગતમાં મારું નામ સધી ના કહેવું. કારણ કે મને સધીને રોક ધૂણતા આવડતું નથી. હું કકુ હમીરની માતા છું. હું છૂટા કેસ મેલીને ધૂણવા આવું તો કદી તનો વેણ ના બોલી નાખું, મારું નામ સધી ના કહેવું. જે જેવા આયા એવા હાસમીન તો કરી ઘરના વાગડે તો ઉતરવા ના આવું તો મારું નામ સધી ના કહેવું.
જે ખૂબ મજા ઋષિમાં, ખૂબ મજા તમને માજી, ખૂબ મજા કહું છું. આ વેળાએ મારા દાદા રોમ રોમ છે મારા માતાના. જેવા આયા છો એવા તો કરી ખાસ કરીને જો કરી ઘરના ઓગણા મેળવા ના આવું જગતમાં મારું નામ માતાને.
તારા પર હું ફોન કરાવડાવું. વાત કરાવડાવો.
પણ સિદ્ધાર્થ કરી નામ આવ્યું છે અને જો કરી જોડી ના આલો તો મારું નામ માતા ના કહેવરું. આવા મારા સધીના ભગવાન બોલે છે આ વેળાએ. ખૂબ મજા, ખૂબ સારું. હવે મારા દાદા રોમ રોમ છે. એ નરા બુઆ, આટલો વેણ આલો છે.
બોલ બોલ.
હું શિવભાઈની કોહટાની માતા છું, આ ઢાળિયા બેઠી છું, અજે પ્રભુ લઈને બેઠી છું. ત્યારે મારા પ્રભુ લઈને રહું છું હોય. અને હું શિવભાઈની માતા જો કરી મારો વધાવો વેણ પડે ને જો કરી કોઈ દાડો ખોમી આ બાજુ જગતમાં મારું નામ માતા ને.
મારા વેણ છે તારે બાપુ.
જે ખૂબ દાદા મારા રોમ રોમ છે નરેશભાઈ,
મામા.
મારા સધીના ભગવાન મજા બોલું છું.
ઓય જા, મમ્મી ઓય છો એ જા. તમારે ચૂલા મારી કાઢી બાપુજી જા.
ઢોલે ઢોલે વગાડી કલે મોરના થળિયેની જહુવાઈ. મારી આવતી જહુના હમને રોમ રોમ છે.
આમાં.
જય હું શિવીના કોહટાની જહુ માતા નરેશ ભુવા મજા બોલું છું. જય મારા જહુના ભગવાન આ પાટમાં એક જ દીવાનો વેણ છોડી દે.
એ કિરણિયા, રૂમાલ મેઠા હાથમાં હા, હમારા ભાઈ.
જય ભગવાનના ઘરે ઓકળા પડી ગયા. મારા જહુના ભગવાન બોલે સાદા વેળાએ. નરેશ ભુવા વેણ છે.
માથે.
જા જા મારા જહુના ભગવાન રાવણાને મજા બોલું છું. હું શિવીભાઈના કોહટાની માતા વેળાએ મજા બોલું છું. હું જહુ ઝાપડી મજા બોલી રહી છું આજના વેળાએ.
હા હા, વસંતલાલ મજામાં છો? હા.
અમૃતભાઈ ખૂબ મજા કહું છું.
હું ઢોલ લઈ ગયો છું.
મારા સધીના જહુના રોમ રોમ છે.
હા.
અજય ખૂબ મજા, ખૂબ સારું.
આવ.
જગા 10 તારીખે મારો વધાણું પૂરું કરી દે.
મામા. મામા.
આજે ખૂટે છે 5 દાડા. અજય હું ઓંઢીની માતા બોલું છું. જો કરી મારો વધાણો પૂરો કરે ને જો કરી ઓઠા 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 જો કરી એકદમ ને જો કરી ગાલવા ના આવું જગતમાં મારું નામ માતા ના કહેવું. અજય માજે તારા ઘરે બે છોકરા માતા આયેલા છે. તારા મોટા છોકરાને મેં છોકરો આલ્યો. જે આવે ને ડોક્ટર છૂટી પડે જો કરી હું માતા જો કરી કકુ હમેની માતા છૂટવા ઉતરું તો મારું નામ માતા ને ભગવાન કાન જઈને ભીખ માગીને જો કરી જકા તારા ઘેરથી જો છોકરો લાડવા જેવો ના આલું જગતમાં મારું નામ માતા નહીં ના.
હા.
એ દાડે હું બોલી હતી ભગવાનના ઘેર જીતી બે હાથ જોડીને ભીખ માગી હતી.
આમાં.
ભીખ માગીને છોકરો તને આલ્યો છે, પણ સિદ્ધરાજ કરી નામ આલ્યું છે ને હું ચેલા ડોહાની માતા છું અને હું સધી છું.
જ્યાં વીજળી પડે માથે ના પડું, મારું નામ સધી ના કહેવું. હું દેહની ડાકલ છું, 24 કલાક રહું છું મારા વાળે, 24 કલાક વાળે રહું છું. હજુ ખૂબ સારું વાંચ્યું.